ताले जो <marriages timing>

ગુજરાતની પ્રજા માટે અમે બોલીએ છીએ આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ નર્મદાના પૂર વખતે અમે બોલ્યા હતા આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય જેઆઈડીસીઓમાં જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ યુવાનો માટે બોલીએ છીએ શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છીએ જે આ ભાજપ સરકારને ગમતું નથી અને એના માટે આ ભાજપ સરકાર મોટા હોલ બનાવીને અમને ફસાવી રહેલા છે જે જંગલ ફોરેસ્ટના મારા પર ફરિયાદ કરી છે એમને ખબર હોવી જોઈએ આદિવાસી આદિ અનાદિ કાળથી આ જંગલમાં વસનારો આદિવાસી છે આ જળ જંગલ જમીને આદિવાસીઓની છે વન અધિકાર અધિનિયમ બે હાજર છ અંતર્ગત અમને હક મળ્યા છે જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને જમીન

કે વિધાનસભાનું સત્ર ચાલુ થઈ ગયેલું છે અને લોકોના પ્રશ્ન તમારે ઉઠાવવાના છે એમના આગ્રહને માન રાખીને હું વિધાનસભાના સત્રના લીધે આજે જેલથી બહાર આવેલો છું અને આવનાર દિવસમાં ગુજરાતની પ્રજા હોય કે આદિવાસી સમાજ હોય એમના માટે અમે વિધાનસભામાં પણ લડીશું અને અવાજ બુલંદ કરીશું ભરૂચ લોકસભા ચૂંટણીમાં માન્ય અરવિંદ કેજરીવાલજી અને ને મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ તમારે લડવાનું છે એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે કહેતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી ભરૂચ લોકસભા લડવાના છે અને ભરૂચ લોકસભા જીતવાના પણ છે નર્મદા જિલ્લા માં આમાં આવ્યો છે શું કેશો આગળ જે નર્મદા જિલ્લા માં લોક પ્રતિનિધિ છું અને અહીંના ના લોકો એ એક લાખ થી પણ વધારે મતોથી થી ચૂંટાયા છે અને અહીંના લોકોએ લોક ધારાસભ્ય જેવા લોક પ્રતિનિધિ પર એના વિસ્તારમાં એના ઘરે પ્રવેશ બંધી એ તો દુખની વાત છે આજે દેશની લોકશાહી ખતમ છે પણ અમે લોકહિત માટે અને લોકશાહી બચાવવા માટે પણ લડીશું અને જે પણ શરતો છે એને નાબૂદ કરવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં આગળ પિટિશન કરીશું બજેટ સત્રમાં જશો કે ગઠબંધન રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ કરતા હોય છે અઠાવીસ અઠાવીસ જેટલા દળોનું ગઠબંધન છે આવનાર દિવસોમાં અમે ગઠબંધનમાં રહીને લડીશું અને ભરૂચ લોકસભા હોય કે બીજી ગુજરાતની બીજી લોકસભા હોય ગઠબંધન જે પણ નક્કી કરશે એ અમે અમને માન્ય રહેશે ને એ રીતના અમે આગળ વધીએના માધ્યમથી કે મુમતાજબેન પટેલ સ્વર્ગીય અહેમદભાઈ પટેલના પુત્રી છે અને ઘણું સામાજિક કાર્ય પણ કરે છે પણ કાયમ હોય છે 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 લડવાની પરંતુ ગઠબંધન જે પણ નક્કી કરશે એ ગઠબંધનને આખરી નિર્ણય હશે રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ નક્કી કરશે એ પ્રમાણે અમે આગળ વધીશું અમારી હાલના તબક્કે ભરૂચ લોકસભા લડવાની પૂરેપૂરી તૈયારી છે અને અમે મજબૂત ઉમેદવાર પણ છે પછી ચાર રાજીનામું આપી દીધું છે જેમાંથી બે કોંગ્રેસના એક આમ આદમી પાર્ટીનું ને એક અપક્ષ છે અને એવું પણ કહેવાય રહ્યું છે કે ચૈતર વસાવા પણ જે દબાણ છે એ દબાણ અપક્ષ ધારાસભ્ય કે કોંગ્રેસના ભાજપની ધબાણ વસાવીને રાજીનામા આપ્યા હશે ભાજપે અમારા પણ અપનાવી છે આ પણ એક રાજકીય નો ભાગ જ છે પણ વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે જે સમાજે અંગ્રેજોને પણ અહીંયા હંપાવ્યા હતા બિરસા મુંડા છે અમે વંશો ભાજપ સામે અમે ક્યારેય ભાજપ સામે નમવાના નથી પણ પૂરી તાકાતથી અમે ભાજપ સામે લડીશું

અને ડીગા પાટુનો વારે ઘડે માર મારે છે હવે આ લોકો એ મને ચૂટ્યો છે તો કોને મે ડીગા પાટુના માર મારું છું ભાઈ કોને કોના જાન કોના માલ ને એટલે કોઈના જાન માલને અમે નુકસાન નથી કર્યું કે અમે માથા બારે માણસ પણ નથી અમારે જો માથા બારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસની બી તાકાત નથી કે પ્રવેશ કરી શકે

સાતમો બ્લોક સાતમો રૂમ ત્યાં મારું જે ક્વાર્ટર છે ત્યાં હાલના તબક્કે હું રોકાવાનો છું